વાઘુજી, ખોટું ના લાગે તો એક વાત કહું તમને?
અરે તમે તાર બે વાતો કોણ?
આ રોજ તમે સો રૂપિયાનો દારૂ પીવો છો, એવી સો રૂપિયાની બચત કરો તો છ મહિનામાં મારું ઘર ના ઊભું થઈ જાય તમારે, અને આ ઝૂંપડામાં રહેવું ના પડે.
ફૂમતાઈ, તમારી વાત સાચી. હું રોજ સો રૂપિયા દારૂ પી જાઉં છું અને રોજ સો રૂપિયા બચાવું ને તો સો મહિના મારું ઘર થઈ જાય, બરોબર? પણ હું દારૂ બંધ કરું તો પછી જે અડ્ડેથી હું સો સો રૂપિયાનો દારૂ પીવું છું એના તો છોકરા ભૂસે મરી જાય ને. હેડો, આપણે માની લીધું કે અડ્ડાવાળાનીથી તો દારૂ ગમે તે લઈ રહે, બરોબર? પણ ગામમાં બધા મને મજૂરી લઈ જાય છે અને હું દારૂ માટે કરીને પાંચસો રૂપિયાનું કામ સો રૂપિયામાં કરું છું, ઈ તો બાપડા બરબાદ થઈ જાય ને. હેડો, આપણે માની લીધું કે મારા જેવા મજૂરિયા એને બીજા મળી જાય, પણ હું દારૂ પીધા પછી એક લારીવાળાને એ બટાકા ભૂંગળા ખાવા જાઉં છું તો એ લારીવાળાના તો છોકરા ભૂસે મરી જાય. હે ફૂમતાઈ, હું મારું ઘર બનાવવા માટે કેટલાને ઘર પાડવા તૈયાર થઈ ગયો. ફૂમતાઈ, મારા મા બાપે મને શીખવાડ્યું જ નહીં કે આપણે સુખી થ અને બીજાને દુખી કર. એટલે હું મારા માટે નહીં પણ બીજાના માટે દારૂ બંધ કરવાનો નહીં.
ઓકા મુઠા, હું તને શીખાડવા આવ્યો તો અને તું આખું દોઢું લઈ ગયો. તમારે સુખી થવું હોય ને તો આની એક વાત મગજમાં ના લેતા.